gujarat માં vidhansabha ગૃહમાં વિપક્ષે અનેક મુદ્દે સરકારને ભીંસમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. વિપક્ષે amreli માં બનેલ નકલી letterkand મુદ્દે સરકાર પર પ્રહારો કર્યા હતા, તો એક મંત્રીના પૌત્રના હુમલા મુદ્દે વિપક્ષે ગૃહમાં રજૂઆત કરી હતી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાનું પાલન નહીં થઈ રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. યુવાનોએ સણસણતા પ્રશ્નો, રોજગારી મુદ્દે પણ ગૃહમાં રજૂઆત કરી હતી. સરકારે રાજ્યના અનેક સ્થળો પર દબાણ હટાવવા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે તે મુદ્દે પણ વિપક્ષે સરકારને ભીંસમાં લેવાનો પ્રયાસ કર્યો હતો.
આજે અમે માગણી કરી છે કે નિર્લિપ્ત રાય તપાસ કરવા ગયા છે, જો પત્ર સાચો હોય કે ખોટો હોય તો એની ચકાસણી માટે તમે એફએસએલમાં મોકલ્યો છે, તો આટલો બધો સમય થયો, એફએસએલનો રિપોર્ટ જાહેર કરો એવી માગણી કરી છે. નિર્લિપ્ત રાયના નેતૃત્વમાં તપાસ થઈ છે, એને પણ એક મહિના જેટલો સમય થઈ ગયો, તો એ તપાસનો રિપોર્ટ પણ તાત્કાલિક જાહેર કરો એવી અમે માગણી કરી છે. અને લડાઈ તો ત્યાં સુધી પ્રસરી છે કે ત્યાંના એક પૂર્વ મંત્રી, ભાજપના મોટા ગજાના નેતા દિલીપભાઈ સંઘાણીએ પત્ર લખીને માગણી કરી કે આ કેસમાં રાજકીય રીતે હરીફોને પતાવવા માટે ઉપરના દબાણથી કાર્યવાહી થઈ રહી છે, રાજકીય હરીફોને ખતમ કરવાનું કાવતરું છે, અને જો અમે કોઈ સંડોવાયેલા હોય તો અમારો નાર્કો ટેસ્ટ કરાવો. એ જ રીતે ત્યાંના પૂર્વ સાંસદે પણ મીડિયા સમક્ષ નિવેદન કરીને કીધું કે અમે પણ તૈયાર છે નાર્કો ટેસ્ટ કરાવવા, પણ જે નેતાઓના ઈશારે આ બધું થઈ રહ્યું છે, જે નેતાઓના દબાણથી આ બધું થઈ રહ્યું છે, એમનો નાર્કો ટેસ્ટ પણ કરાવો. તો અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આ ભાજપની આંતરિક ગેંગવોરનો ભોગ એક માસૂમ દીકરી બની છે, આખી ગુજરાતની મહિલાઓનું અપમાન થયું છે, તો આ નેતાઓના નાર્કો ટેસ્ટ પણ કરાવો, જે જવાબદાર અધિકારીઓ છે એની પર કાર્યવાહી કરો, નિર્લિપ્ત રાયના તપાસનો અહેવાલ જાહેર કરો, પત્ર સાચો છે કે ખોટો છે એનો એફએસએલનો રિપોર્ટ પણ જાહેર કરો, જેથી કરીને ગુજરાતની જનતા જોઈ શકે, જાણી શકે કે રાજકીય ગેંગવોરનો ભોગ આ દીકરી બની છે, એમાં કોની કોની સંડોવણી છે. મંત્રીના પુત્ર મારામારી કરે તો એની પર કોઈ ફરિયાદ પણ નથી થતી, કોઈ કાર્યવાહી પણ નથી થતી. એ જ રીતે ગુજરાતમાં જોઈએ તો કેસરી ખેસ પહેરો, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો એટલે તમને બધું જ ખોટું કરવાનો પરવાનો મળે છે.
આપણે બધાએ જોયું કે કેસરી ખેસ પહેરેલા લોકોના નામ ક્યાંક બળાત્કારીઓ તરીકે પણ બહાર આવ્યા, ક્યાંક ડ્રગ્સ પેડલર તરીકે પણ પકડાયા, ક્યાંક આ કેસરી ખેસ પહેરેલા લોકો જે ભૂમાફિયાઓ છે, ખનન માફિયાઓ છે, ખોટું કરવાવાળા છે, ગુંડાગીરી કરવાવાળા છે, એના ફોટા ભાજપના મોટા મોટા નેતાઓ સાથે પણ આપણે બધા જોયા છે. પણ એમાંનો એક પણનો વરઘોડો નથી નીકળતો, એમાંથી એક પણ સામે કડક કાર્યવાહી નથી થતી. અને એવો જ આ કિસ્સો મંત્રીશ્રીના દીકરાઓનો છે. સરકાર માટે જો દાદા બહુ મક્કમ હોય કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બરોબર જાળવવા માટે અમે સક્ષમ છીએ અને મક્કમ છે, પણ હું માનું છું કે જ્યારે ભાજપનો ખેસ પહેરેલા બળાત્કારીઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ડ્રગ્સ પેડલરો હોય, ભાજપનો ખેસ પહેરેલા ભૂમાફિયાઓ હોય, ભાજપનો ખેસ પહેરેલા ગુંડાઓ હોય કે ભાજપના નેતાઓના પુત્રો હોય, એમના જ્યારે આવા ગેરકાયદેસર કૃત્યો બહાર આવે છે ત્યારે એની સામે પગલાં લેવામાં આ મૃદુ દાદાની સરકાર એક પણ ટકો મક્કમ દેખાતી નથી. મારી સરકારને વિનંતી છે કે બધા માટે કાયદો સરખો છે, કાયદાની પરિભાષા સરખી છે, તમારું શાસન બધા માટે સરખું છે એવું જો પ્રસ્થાપિત કરવા માંગતા હોય તો તમારો ભાજપનો ખેસ પહેરેલા પર બી કાર્યવાહી કરો અને એકાદ વરઘોડો એમનો પણ કાઢો, પાકું મકાન મળશે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં બે હજાર બારમાં હતા ત્યારે પણ કાચા મકાનોનો સર્વે કરી અને ગુજરાતમાં પચાસ લાખ ઝૂંપડા છે એને પાકા મકાન આપશે એવા સ્વપ્નોને વાયદા કરીને મત લઈને સત્તા પર બેઠા. પણ આજે કોઈ ગરીબને પાકું મકાન નથી મળતું અને પેઢીઓથી જે ઘરમાં રહે છે એ ઘરો પર બુલડોઝર ફેરવવાની જે નીતિ છે એનો અમે વિરોધ કરીએ છીએ અને સરકાર પાસે માગણી કરી છે કે આ દબાણ હટાવવાના નામે ગરીબો હટાવવાની રાજનીતિ બંધ કરો. આજે ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર. આ યુવાનો સરકારમાં ખાલી પદો માટે ભરતી થાય એના માટે લાંબો સમય રાહ જોવી પડે છે, એની પરીક્ષાની લાંબા સમય સુધી તૈયારીઓ કરે છે, પરીક્ષા યોજાય તો ક્યાંક પેપર ફૂટી જાય. અને હવે તો એથી પણ આગળ વધીને આ ડબલ એન્જિન સરકારમાં સીધી આન્સર કી જ લીક કરવામાં આવે છે. અને એવી સ્થિતિમાં જ્યારે કોઈ યુવાન નોકરીએ લાગે તેને ફિક્સ પે, પગારને કારણે લાંબા સમય સુધી એનું શોષણ થાય છે. આ ફિક્સ પગારની પ્રથા સામે આ યુવાનો કર્મચારીઓ લાંબા સમયથી લડત લડી રહ્યા છે. gujarat હાઈકોર્ટ દ્વારા પણ બે હજાર બારમાં આ કર્મચારીઓની લાગણી માગણીને ધ્યાન રાખીને એમની તરફેણમાં ચુકાદો આપ્યો. સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એવી વાતને સમર્થન આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં કર્મચારીઓને કર્મયોગી તો કહે છે, પણ એ કર્મચારીઓનું શોષણ કરવામાં સહેજ પણ પીછેહટ કરવા તૈયાર નથી.